માણસ અટાણે દુખી એમ જ થાય. ઓફિસે હોય ને ત્યારે પરિવારનું વિચારે, બિચારી મારી પત્ની, મારી વાઈફ બિચારી કેટલું કામ કરે ને છોકરા આમ ને શું ઘરે કરતા હશે ને. ઓફિસમાં હોય ને એટલે અહીંયા બગજ રાખે, એટલે ઓફિસનું બગડે. સાંજે ઘેરે આવીને ત્યાં બકબકાટિયું કરવા માંડે અને પછી ઓફિસમાં ઓલી ફાઇલનું શું થયું હોય છે. જે જગ્યાએ સહી ન્યા ન હોય, જે જગ્યાએ બેઠા છે એ ન્યા રહી એટલે બધું કામ સારું થાય. એટલે એવો આજનો આ લગ્નોત્સવ મંગળ અવસર કાબરિયા પરિવારને ત્યાં જગદંબાની સ્તુતિ કરી લોક સાહિત્યની જે કાંઈ એક બે વાતો આવશે એ વાતો આપના આગળ કરી અને આ આગળથી જ આવશે કે અહીંયા જ છે. તો વર વધુ બે હમણાં એન્ટ્રી કરી રહ્યા છે, આપણે જોરદાર તાળીએથી અમને વધાવશું. આવે જ છે ને? હા, પધારો મારો બાપલીઓ, પધારો. હા, મૈત્રિકભાઈ, ચિરંજીવ મૈત્રિકભાઈ અને મયુરીબેન આપણા એ એન્ટ્રી કરી રહ્યા છે. આપણે જોરદાર તાળીએથી હજી એકવાર વધાવી. હા હા, જય હો જય હો, પધારો પધારીએ પધાર. જેની જોતા તા વાટ એ અમારા સજનો અમને હામા મળ્યા પછી ઉઘડ્યા હૈયાના હાટ, કામ નો પડ્યા પૂછી તણા, થંભ થડકે મેળી હશે અને ખેલણ લગી ખાટ. તમે સૌ સજનો ભલે આવ્યા, અમે જોતા તા તમારી વાટ. એટલે આજનો આનંદ કેવો છે, મેઘાણીના શબ્દોમાં કેવું હોય તો કે મોર બની થન ગાટ કરે માન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે માન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે. હા, હવે આ હા.
ઘર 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 મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે. નવે ધાર ભરી સારી સિંધુ ઝૂલે, નદી નવ જોબન પાન ફૂલે, નવ તીર્થ કપોતની પાક ફૂલે. મધરા મધરા મલકાઈને મેડા મેં સુને સુબાત કરે, ગગને ગગને ગુમરાઈને પાગલ મેઘ ઘટા ગરજાટ કરે, મન મોર બની થન ગાટ, મારું મન મોર બની થન ગાટ કરે, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. હા, આપણી ભાતીગળ પરંપરાનો આ ડાયરો છે. અમે બધા આનંદ કરાવું છું. આજે હું બધા સમજદાર અમારા ભાઈઓ અમે બેઠા એટલા માટે હું આ ચોખવટ કરું. આ લોક સાહિત્યનું જે ક્ષેત્ર છે આપણું, જે બહુ અદ્ભુત વસ્તુ છે, આ નાની વસ્તુ નથી. પણ ઘણું સાહિત્ય અમારું એવું છે, મારું અહીંથી ખાસ મારું એકનું કહું, આ મિત્રો બધા હાસ્ય અને એ ગાયક છે એટલે એમને વાંધો નહીં. 50%થી વધારે એવા પ્રસંગો, એવા ગીતો, એવા સપાખરા હોય કે જે અમે લગ્નમાં ન બોલી શકીએ, એટલી ધ્યાન રાખવાની એમ. એટલે લોક સાહિત્યની વાતો પણ એટલી બધી હોય કે એમાં બોલવા જેવું આટલી ખાલી ખબર પડી જાય એટલે ઘણો. હવે તો ડાયરામાં એવું છે, હું ન બોલવું એ ખબર પડે તો વાંધો નહીં, હું બોલવું એ શીખવાની જરૂર જ નથી. હા, એટલે મારો કહેવાનો અર્થ એ છે કે 50%થી વધારે સાહિત્ય એવું હોય કે જે ન બોલાય, જેને બંધન લાગુ પડે એને. બાકી અમે લગ્નમાં મરસિયા ગાતા જોયા છે, એ બહબહાટિયું બોલાવતા હોય. હા, એને ખબર જ નથી કાંઈ એમ નહીં. પણ લગ્નનો એટલે કેટલા કેટલા એવા શબ્દો છે, કેટલે કેટલી વસ્તુ એવી છે કે અહીંથી ન જ આવવી જોઈએ એમ. એટલે એવી શુભ અને શુદ્ધ વાતો અમે અહીંથી આજે કરવાના છે. એટલા માટે આજનો આનંદ કેવો છે.
એ જગ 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 જગમગાટ થગ થગ થઈ નો તમ ત્રગ ત્રગ નિનાદ લલિત નાટ લાવે. લત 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 કૂતલી પત પત પ્રિય સદ પ્રભે ગત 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 શેષ ગીત સુખ નવીન ગાતે. એ હરિ હર નટ ગેર ગેર વિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાતે. ફર ગટ ગટ ફેર ફેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાતે. પણ આજ આનંદ આજ ઉછરંગ, આજ આનંદ આજ ઉછરંગ આજ કાબરિયા પરિવારના નેણોમાં વરહે નેહ. આ પણ આ પરિવારના આંગણે એ આજ હોનાના વરિહામે, વરિહામે. હા, અને એવા મેં કીધું એમ પરિવાર મંગળ અવસર, રૂડો અવસર અને 9 લાખ લબડિયાળિયું ભગવાન દ્વારકા વાળો મહાદેવ ભોળિયો નાથ આ જોડલાને અમર રાખે કાયમના માટે. હા હા, અને આવો પરિવાર એટલે આવા પરિવારને હામાં હગા પણ એવા મળ્યા. અશોકભાઈ ને, હા, અશોકભાઈ ગજેરા અને ગજેરા પરિવાર, ભગવાનની કૃપા હોય ને તો હરખે હરખા બધા ભેળા થાય.
અને નકર પછી ઘુમરીએ સડાવે. હા, એટલે હામો ગજેરા પરિવાર, એમને પણ અભિનંદન આપું છું. બેન દીકરી બા, અમને છે ને, અમે સાહિત્યકારો છે યાર, આમ વિવેક ઉપર ખબર. બેન ખાલી અહીં આમ એન્ટ્રી થતી તે આવ્યા, આમ નમસ્કાર કરીને એમણે અમારા બધા યારે જે નમસ્કાર કર્યા ને, આ ભારતીય સંસ્કૃતિની દીકરીઓ કરી શકે, બાકી ઉલાળા તો ગમે એને મારતા આવડે. આ હકીકત કહું છું હું. હાચવણી એટલી જ છે, માનવતા તરીકે અહીં આવ્યા છે. ભારતીય પરંપરા એટલે દુનિયાને, વર્લ્ડને માનવ જીવન કોને કહેવાય, સભ્યતા કોને કહેવાય. વર્લ્ડમાં 43 સભ્યતાઓ હતી, ગ્રીકને એટલી બધી મોટી, એ બધી ખતમ થઈ ગઈ. ભારતીય સભ્યતા 42 ખતમ થઈ ગઈ, પણ ભારતીય પરંપરા આપણી સનાતન સભ્યતા અડીખમ ઊભી છે. એની પાછળ જગદંબાઓ જેવી દીકરીઓનો પ્રતાપ છે. એટલે એવો ડાયરો છે આજનો. અમે બધાએ તમને આનંદ કરાવવા માટે આવ્યા છે. મેં કીધું એમ, એટલે બે કાબરિયા પરિવાર અને ગજેરા પરિવાર એ અને આમ આનંદ હિલોળા છે, એક આનંદનો મોજનો દરિયો આજ હિલોળે ચડ્યો છે. અને જગદંબાઓ આશીર્વાદનો મેં વરહાવે આ જોડલા ઉપર. દ્વારકા વાળો કૃષ્ણ કનૈયો, ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ અને ભોળિયો નાથ. અને અમને કોઈ પૂછે બધાય કલાકારોને કે આ પરિવારના આ જોડલાને અમર રાખવા કેવા આશીર્વાદ વરહાવે, તો ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો કેવો વરહે આશીર્વાદ? હા, ચડ્યા ઘસાટી વાદળના કાળા ધોબળના ગંબારે શોખે દાસ પોત રાતે માથે ઉતર્યા દરાર થતો જીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા. ચડ્યા ઘસાટી વાદળના કાળા ધોબળના ગંબારે શોખે દાસ પોત રાતે માથે ઉતર્યા દરાર થતો જીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબાર. રખંડેરા મિત્ર બાળા પડ તાળા પાણી વાળા હાથી હુંટ વાળા કાળા મંડાણા હિલોળ થતો નીકા વાળા નીકા કાળા નદી નાળા ફાડી નાખ્યા ઓલા માથે કાળા દળા પેલી ઓલા માથે કાળા દળા.
વાળા કાળા બંધાણા હિલોળ. વાળા થઈ ગયા કાળા, નદી નાળા ફાડી નાખ્યા, હળામાંથી દળા દળા ફેલી અને તોળ. અને જગદંબાને પ્રાર્થના કરી તો જોગમાયાની સ્તુતિ શુભ અવસરમાં કરવી હોય તો બાઈ આવીએ સંકટા પડે તારવા ચારણા બેડો નામરા ફારણા લીયા વજારણી નૂર ચંદ ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળા આજ માતા હાજરા. જાળંધરી ગાતરાડ કાળિકા ભવાની જપા રબેસી અંબિકા દેવી કથા જગરાય અને બડાવડી આશાપુરી ડુંગરે ધડાવાળી માટરાળી તુજ નમા ભુજાળી મોમાઈ ઉદાવાળી રાજબાઈ ચરણી મેહારી વિજયસણી વાઘેશ્વરી દેવી આવડાઈ પાવાવાળી ત્રિશુળાળી ભેળિયાળી ભજા પ્રેમ તોતળા પિતરા હાલ કામળા. ટાણે જો વિવાહ તણે અને રટે બ્રાહ્મણ રામ, તો એ નારાયણનું નામ તોય કડવું લાગે કાગડા. જય હો.